ahmedabadના વસ્ત્રાલ વિસ્તારમાં વિનોદ પ્રજાપતિ કે જેમને આ વખતે લાવો મળ્યો છે મામેરાના, અને મામેરાનો જે લાવો મળ્યો છે તેને લઈને આપ જોઈ રહ્યા છો કે તમામમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને પત્રિકા લેખન સાથે ખાસ કરીને આગામી સમયમાં જવારા માટેનો પણ વિશેષ કાર્યક્રમ છે તે કરવામાં આવશે. તમામમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે તેમાં શ્રી કૃષ્ણના અને તેની સાથે ભગવાન જગન્નાથજીના ભજન સાથે દરરોજની સાંજ આ પરિવારમાં કંઈક આવી જ હોય છે. અને સાથે જ ન માત્ર તેમણે સોસાયટી પરંતુ ખાસ કરીને ગામના લોકોને પણ જોડ્યા છે. તે વિશે વિશેષ પ્રકારે વાતચીત કરવા માટે મારી સાથે વિનોદભાઈ પ્રજાપતિ છે, તેમની સાથે વાત કરીશું. વિનોદભાઈ, આ વખતનું આયોજન મામેરાનું અત્યાર સુધીનું જે આયોજન છે તેના કરતાં આ વખતનું આયોજન કેટલું અલગ પડશે અને કેવી તૈયારીઓ ચાલી રહી છે?
તૈયારીઓમાં તો એવું છે કે અમે જગન્નાથ ભગવાન જ્યારે આપણા ઘરે આવવાના હોય એટલે કોઈ કચાશ ના રહી જાય એનું અમે માઇક્રો લેવલે પ્લાનિંગ તો કરતા રહીએ છીએ. પણ આ વાત થઈ આપણી આયોજનની કે જેથી કોઈને અગવડતા ના પડે.
હા
પણ મૂળ મુદ્દે એવું છે કે ભગવાન આપણા ઘરે આવે ને આપણા સ્વજનો, આપણા મિત્રો, આપણા ગામના લોકો. અમે એકચ્યુઅલી બેઝિકલી સાબરકાંઠાના છીએ.
હા
સાબરકાંઠાની બાજુમાં ઈડરની ગામની તાલુકો છે, એમાં ગાંઠિયોલ ગામ છે. ગાંઠિયોલ ગામમાં બી અમે ત્યાં વિચાર્યું કે આપણે આખા ગામને આમંત્રણ આપીએ, બરાબર. અને બીજું અમે પ્રજાપતિ છીએ એટલે અમારે 42 ગોળ પ્રજાપતિ સમાજ લાગે છે. તો અમે ગઈકાલે બંને ભાઈઓ જઈને 42એ 42 ગામની અંદર દરેક ગામમાં એક ગામ સમસ્ત પ્રજાપતિ ભાઈઓને પત્રિકા આપી છે. અને એ પતાયા પછી ગઈકાલે અમે લોકો ગોધમજી ગામની અંદર, એટલે અમારું ગામનું નામ બે છે, એક ગાંઠિયોલ છે અને ગોધમજી. અમારા ગામમાં એક જયસિંહ બાપા કરીને સંત થઈ ગયા, એટલે એમના પાછળ એ નામ પડેલું છે.
હા
એટલે ગાંઠિયોલ ગામની અંદર અમે 3 દિવસથી કોઓર્ડિનેટ કરતા હતા. તો બધાનું કહેવું એવું હતું કે ભાઈ મિટિંગ અમે જયસિંહ બાપા સંત થઈ ગયા ને તો વર્ષમાં 5 પ્રોગ્રામ એવા થાય છે જેમાં 20થી 25 હજાર માણસ જમે છે, તો પણ કે 50 માણસથી વધારે નથી આવતું.
હમ હમ
અને ગઈકાલે હું વધારે નહીં કહેતો પણ લગભગ 200થી 225 માણસ ત્યાં હાજર હતા મિટિંગમાં.
હમ
એટલે એમનો બી ઉત્સાહ એટલો બધો હતો કે ના પૂછે વાત. એમને બી આપણું આ જગન્નાથ ભગવાનનું મામેરોનો જે અમે એમને આમંત્રણ આપ્યું, એમને આવકાર્યું અને કીધું કે વિનોદભાઈ કોઈ ના રહી જાય એવી રીતે અમે લગભગ 2-3 બસો કે 4 બસો જેટલા વ્યક્તિ થશે તો અમે ચોક્કસ ત્યાં દર્શનાર્થે 3 તારીખે પધારશું.
ઓકે, 3 તારીખે જ્યારે આવશે ગામના લોકો, 42 ગામના લોકો એક સાથે આવશે. આપણે પણ આયોજન ખૂબ જ મોટું કર્યું છે, તો ગામના લોકો પણ સચવાઈ જાય અને ગામની રૂઢિગત પરંપરાગત રીતે આપણું મામેરું પણ થાય તે પ્રકારની તૈયારી કેવી કરી છે?
એમાં તૈયારીમાં આપણે સોસાયટીના સભ્યો, જે અમારી આ જે સોસાયટી 166 મકાન છે, જ્યારે અમે પહેલી મિટિંગ મામેરું લાગ્યું ત્યારે કરી, ત્યારે એ લોકોએ કીધું કે ભાઈ અમે બી 2-3 દિવસ કામ રોકી અને 100% ભગવાન જગન્નાથ ભગવાન આવતા હોય તો અમે એને સમર્પિત થઈ જઈશું. અને સોસાયટીમાં એન્ટ્રી દર્શન માટેની થી માંડીને પ્રસાદ તથા બેસવાની વ્યવસ્થાનું બહુ સુઆયોજિત પ્લાનિંગ કરેલું છે.
બરાબર? એક એક વસ્તુનું માઇક્રો લેવલે આપણે પ્લાનિંગ કર્યું છે. સપોઝ ગામડેથી માણસ આવશે તો અહીંયા દર્શન કરી પ્રસાદ લેશે, પછી એમને બેસવા માટે વ્યવસ્થા છે. સોસાયટીના કેટલાય સભ્યો અમને કીધું, ભાઈ અમે 2-3 જણા જ રહીએ છીએ, 2-3 રૂમ ખાલી છે, તો આરામ કરવો હોય તો આવી શકે છે. અને અમે અમારી લાઇનની અંદર વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા કરી છે, એનું અમે થોડુંક પ્લાનિંગ બી કરેલું છે.
આ વખતે જોઈ શકો છો કે જે માઇક્રો લેવલનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે તેમાં આ પ્રકારે એક મેપ તૈયાર કરવામાં આવ્યો છે અને આ મેપ અંતર્ગત કઈ જગ્યાએ કેવા પ્રકારની વ્યવસ્થા હશે તે પણ અહીં મેપમાં રજૂ કરવામાં આવી છે. આ જે પ્લાનિંગ છે, જ્યાં શ્રીનાથજી દેખાઈ રહ્યા છે, આ શું પ્લાનિંગ છે?
આ પ્લાનિંગ એવું છે કે આપણે જ્યારે ઘરમાંથી એન્ટ્રી કરીશું ત્યારે આ સામે ને સામે ભગવાનના 3 ઓપ્શન હતા, એટલે બધાએ સિલેક્ટ આ કર્યું.
હા હા,
એટલે અહીંયા આખી આ દિવાલ ઉપર આ ભગવાનનો ફોટો રહેશે મેઇન.
બિલકુલ. હા
પછી આ જે સ્ટેપ પિંક કલરને દેખાય છે, આ ટેબલ છે, અહીંયા ભગવાનનું સ્થાપન રહેશે અને બે બાજુ ટેબલમાં બાકીના બધા વાઘા, પછી એમના જે આપણે ચાંદીના હાર, અછોડા, એ બધી જે તૈયારીઓ ચાલે છે એ આપણે કરીશું, બરાબર?
હા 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 હા
અને ત્યાર પછી આજે અંદર જે ગોઠવણી કરવાની છે એની વાત કરું તો જે ટોટલ અમારી આ જે મેઇન રોડ છે એ 30 ફૂટનો છે.
હા. હમ
એ 30 ફૂટમાંથી આપણે 15 ફૂટ કવર કરીએ છીએ, 15 ફૂટ ખુલ્લું રાખીએ છીએ સોસાયટીના સભ્યોને જવા માટે.
હમ હમ
આ 30 ફૂટમાં એક ઇન અને એક આઉટ બે લાઇન રાખી છે.
હમ
ઇનની અંદર બી બે પાર્ટ રાખ્યા છે, લેડીઝ અને જેન્ટ્સ માટે.
હમ
અહીંયાથી એ લોકો અંદર આવશે ઘરમાં, અહીંયાથી આ ગેટમાંથી એન્ટ્રી કરશે, અહીંયાથી આપણે પટ્ટો બેરિકેડ લગાડવાના છે.
હમ
આ બધું મામેરા દર્શન રહેશે.
હમ
અહીંયાથી આ બાજુના આ બીજો ગેટ છે ત્યાંથી બહાર નીકળી જશે અને ત્યાં બહાર પ્રસાદી લઈ અને જે આઉટનો રસ્તો છે ત્યાં એમને ચપ્પલ મળી જશે અને બહાર પ્રસાદ લઈ શકશે.
હમ.
આવી રીતની વ્યવસ્થા છે.
બિલકુલ બિલકુલ. ગામડાના લોકો છે કેટલા વાગ્યા સુધી રોકાવાના છે કે પછી એક જ દિવસનો કાર્યક્રમ તેમની માટે રાખ્યો છે? ખાસ જમણવાર પર વિશેષ પ્રકારે કર્યો છે, તમામ ગ્રામજનો આ ahmedabadને યાદ રાખે, મામેરાને યાદ રાખે તે રીતે.
હા, બિલકુલ. તો એ હવે પહેલી વાર આવતા હોય તો સ્વાભાવિક છે અમારે એમના માટે આમંત્રણ એમને અમારું ઝીલ્યું છે અને આવવાના છે, તો આ બધી જે વ્યવસ્થા દેખાય છે એમના માટે જ કરેલી છે આ બધી વ્યવસ્થા, બરાબર?
હા, બિલકુલ.
લગભગ 150 સીટિંગનું એરેન્જમેન્ટ છે. પ્લસ આપણે ત્યાં અહીંયા બહાર હોલ છે, એ હોલમાં બી આપણે ગાદલા નાખવાના છે, એટલે બપોરે આરામ કરી શકે.
હા
ત્યાર પછી એ જ દિવસ રાત્રે ભજનની વ્યવસ્થા કરી છે.
હા હા
સુરતથી ચિંતન પટેલ આવવાના છે, તો એ ચિંતન પટેલને આ અહીંયા સ્ટેજ બનશે, ત્યાં સ્ટેજ ઉપર 45 માણસ બેસવાના છે, બરાબર?
હા. હમ. અચ્છા. હમ હમ.
અમે દિલીપદાસજી મહારાજને આમંત્રણ આપ્યું છે 3 તારીખ સાંજે, તો એ બની શકે.
તેની માટે પણ સિટિંગ અરેન્જમેન્ટ અહીંયા રાખવામાં આવ્યું છે.
આ એરેન્જમેન્ટ, આ દિલીપદાસજીની સીટ અલગ કરેલી છે, આ વીઆઈપી સિટિંગ છે.
હા. હમ હમ
આ બધા નીચે ગાદલા નાખવાના છે અને જેને નીચે ના બેસી શકાય તો એક રોની અંદર આપણે આ રીતે 200 સીટો મૂકવાના છે, ચેર.
હમ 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 હમ. અચ્છા, આ આયોજન તો થઈ ગયું, પરંતુ સૌથી મોટી વાત લોકોને એ જાણવાની ખૂબ જ ઉત્સુકતા હોય છે કે આ વખતનું મામેરું કેવું હશે, કેવા રંગના ભગવાનના વાઘા હશે, શું બનાવે છે સુભદ્રાજી માટે, ભગવાન માટે, તેની માટે શું કહેશો? થીમ કઈ નક્કી કરી છે?
થીમ હજુ નક્કી નથી, પણ હવે અમે થીમ નક્કી કરી દઈશું ટૂંક સમયમાં. અત્યારે અત્યારે જ્યારે ભગવાન અમારા ઘરે આવવાના છે ત્યારે 2 દિવસ અમે એમને ખૂબ સરસ આગતા સ્વાગતા કરીશું. તેમના માટે જ્વેલરી, સુભદ્રાજીને ગમે તેવા હાર, બધું જ અમે અત્યારે લાવવાની તૈયારી કરી રહ્યા છે. ખરીદી ચાલુ જ છે.
અચ્છા, વર્ક કેવું કરાવ્યું છે ભગવાનના વાઘામાં?
ભગવાનને ગમે તેવું અમે ખાટલી વર્ક અને હેન્ડવર્ક જ કરાવ્યું છે કે જે ભગવાનને પ્રિય હોય એવું.
હા, અચ્છા.
પછી ત્યારબાદ અમે અહીંયા મહેંદી રસમ, જવારા વાવવાની એવા બધા પ્રોગ્રામો પણ રાખ્યા છે.
અચ્છા, કયા કયા કાર્યક્રમો છે તે ખાસ રાખ્યા છે?
તૈયારીઓ તો બધી પૂરજોશથી ચાલી રહી છે, પણ અહીંયા બી અમારે લેડીઝ ફંક્શનમાં જોવા જઈએ તો જ્યારે આપણે શોભાયાત્રા ત્રીજી તારીખે કાઢવાની છે ત્યારે જવારા અમે ભગવાનનું સામૈયું કરવાનું છે, તો સામૈયામાં અમારે પહેલાં જવારાનું ફંક્શન રાખવાનું છે.
હા હા,
જવારા વાવવા માટે 23 જૂને બધા લેડીઝ, અમારી સોસાયટીના બધા લેડીઝ, સગાવાલા બધા ભેગા થવાના છીએ.
અચ્છા
અને એ સિવાય પહેલી તારીખે મહેંદી રસમ રાખી છે, એમાં અમારા સગાવાલા અને લાઇનવાળા બધા રહેશે.
અચ્છા, સોસાયટીના લોકો છે તે પણ અલગ ચણિયાચોળીમાં જોવા મળશે, એટલે ક્યારે આખો કાર્યક્રમ રાખે?
આવો અનેરો આનંદ અમને બહુ ભાગ્યેથી મળ્યો છે. એટલે અમે બધે લાઇનવાળા અને સોસાયટીવાળાએ વિચાર્યું કે લાઇનવાળા એક જેવી ચણિયાચોળી પહેરીને આમ આનંદ ઉત્સાહથી આપણે વધાવીએ ભગવાનને.
હા,
અને એ જ અમારે જોઈને સોસાયટીવાળા પણ ઉત્સુક થયા, એટલે બધા સોસાયટીવાળાએ ચણિયાચોળી મંગાવી છે અને ભગવાનના સમાયો અને રથયાત્રામાં નીકળવા માટે બધા તૈયાર છે.
તો મામેરાનો ઉમંગ દર્શાવી શકાય તે પ્રકારનું એક ભજન પણ આંટી ગાઈ સંભળાવો તમે.
મોટાના Mamera આવ્યા રાજ, મોટાના Mamera આવ્યા રાજ, Mamera.
તો ભગવાનનું મહામૂલું મામેરું કે જેના ઉત્સાહ છે તે ઉત્સાહ બેવડાયો છે. ધીમે ધીમે જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ પરિવારમાં ખુશી વધતી જાય છે અને જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, માઇક્રો લેવલનું આયોજન કરવામાં આવ્યું છે, મેપ બનાવવામાં આવ્યો છે, પત્રિકા લેખન થઈ ચૂક્યું છે, જવારા હવે વાવવામાં આવશે અને જે રીતે ઘરમાં લગ્ન હોય તે પ્રકારનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. અને સાથે જ બસ રાહ જોવાઈ રહી છે કે ક્યારે ભગવાનને છે મામેરું અર્પણ કરવામાં આવે અને તમામ લોકોમાં ઉત્સાહ છે તે બેવડાયો છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ahmedabad.